ONLINE TV NEWSમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સુરેશ ઠાકોર. મિત્રો, ચાડા અને સાગથળા વચ્ચે જે પાકા રસ્તાનું કામકાજ થયું છે તે બહુ ખરાબ પરિસ્થિતિમાં ગઈ વખતે જે કામ કરવામાં આવ્યું છે તે કરવામાં આવેલું છે અને તે આ રસ્તો એકદમ બેકાર હાલતમાં હાલ જોવા મળી રહ્યો છે. અને હાલ આ રસ્તો ત્યારબાદ ફરી પણ આ રસ્તાને પાસ કરવામાં આવેલો છે અને હજુ સુધી તેનું કામગીરી હાથ ધરવામાં આવી નથી. તો ઝડપીમાં ઝડપી આ રસ્તાની કામગીરી શરૂ કરવામાં આવે તેવી સ્થાનિક ખેડૂતોની માંગ છે. આપણી સાથે ખેડૂત જોડાયા સ્થાનિક છે, વાત કરીશું. શું કહે છે, શું નામ આપનું?
ચૌધરી સંજયભાઈ.
સંજયભાઈ, શું પરિસ્થિતિ આ રસ્તા?
આ રોડ આજથી 1.5 મહિના પહેલા સાફ કરી ગયા છે અને કે 10 દિવસમાં રોડ નવો બનશે. હજી રોડ બન્યો નહીં અને આવવા જવામાં ખૂબ સાધન લઈને તકલીફ પડે છે.
કેવી કેવી તકલીફો પડે છે અને કેટલા ખેડૂતો આ બાજુના વિસ્તારમાં આવે?
આ શેખ સાગથળા કંપાથી મળીને સાગથળા ગામ સુધી ચાડાથી પણ કોઈ હજી એક્શન લેવાયું નહીં રોડનું.
હાલ રોડની પરિસ્થિતિ?
છેક સુધી સાફ તૂટી ગયો છે, સાધને ખખડી જાય છે અત્યારે તો.
ચોમાસામાં કેવી તકલીફ પડે?
તો ચોમાસામાં તો ખૂબ તકલીફ પડે. ફેર બન્યું જ નહીં, નવો થયો ત્યારનો નવો.
શું માંગ છે આપની?
જેમ બને એમ ઝડપી આ રોડ નવો બને એટલું સારું.
આપે આ બાબતની રજૂઆતો આગળ કરેલી છે?
એ પેલા સાફ કરવા કે એમ કહેતા હતા કે આમાં 10 દિવસમાં કામ ચાલુ થશે, પણ આજ તો 1.5-2 મહિના થવાય, હજી ચાલુ કર્યું નહીં.
તો આ જે સાગથળા અને ચાડા વચ્ચેનો જે રસ્તો છે, માર્ગનું જે કામકાજ છે તે ઝડપીમાં ઝડપી થાય તેવી ચાડાના સ્થાનિક ખેડૂતો અને ગ્રામજનો માંગ કરી રહ્યા છે. જે ચાડાથી સાગથળા કંપા અને સાગથળા વચ્ચેનો જે રોડ છે તે બહુ ખરાબ પરિસ્થિતિ છે. તે બાબતને લઈને આપણી સાથે ખેડૂત જોડાયા છે. આપણે વાત કરીશું, શું પરિસ્થિતિ, શું કહેશો રોડ?
આ તો રોડ બધો ફેલ જ છે કે
આવવા જવામાં કેવી તકલીફો પડે છે?
પૂરેપૂરી તકલીફ. એના જ કાસો રસ્તો હોય સારું.
હવે શું માંગ છે આપની?
રસ્તો થાય તો સારું કે.
આ રસ્તો પાસ થયેલો છે?
ખબર નહીં, રસ્તો પાસ થવામાં તો. હા, પાસ થઈ ગયો હોય તો પછી બનતો જ નથી, તો એવું કરવાનું? 4 મહિનાથી રહેવાના જ છીએ.
તો આ ચાડા અને સાગથળા વચ્ચે જે રસ્તો છે તે પાસ થયેલો છે, તે ઝડપીમાં ઝડપી આ રસ્તાનું કામકાજ થાય તેવી સ્થાનિક નાગરિકો અને ખેડૂતો માંગ કરી રહ્યા છે. આપણી સાથે બીજા એક સ્થાનિક ખેડૂત કનુભાઈ ચૌધરી જોડાયા છે. કનુભાઈ, શું કહેશો આ બાબતને રસ્તાનું કામ?
ભાઈ, આ રસ્તામાં બધો ભ્રષ્ટાચાર જ થયો છે, કશું નહીં. આ બધું જોમર 2, 3, 5 વર્ષમાં વખૂટી ગયો, કશું આ ચોર જ છે બધા ભાઈ. આ દુનિયામાં કશું મળ્યું નહીં. આ તમે જુઓ, કેમ કઈ જવું, છોકરાને કેમ કઈ ખેતરમાં મારે લઈને આપવું, મતલબ 2, 3 ફરતો હું જાતે પડી ગયો છું.
આ કેટલા સમય પહેલા રસ્તો બનેલો છે?
આ તો 5 વાર પહેલો બન્યો હતો, પણ બધો સાફ તૂટી ગયો, કશું નહીં, ચોપડી ચડાવ્યું છે.
ફરી પાસ થયેલો છે?
ફરી પાછો એવા સમાચાર પછી કે હું સાહેબ કોઈ ખબર પડતી નહીં એમાં ખેડૂતોને. પેલો સાહેબ થયો તો પેલો રસ્તો, પણ બધું રમણ ભમણ જ છે, કશું કોઈ છે નહીં. આ રમણમાં જુઓ તમે, સાપ ખોખરે પડી વખૂટી જઈ છે. 2, 3 વખત તો હું બાઈક ઉપર એસો પડી ગયો છું.
કેવી કેવી તકલીફો પડે છે?
બહુ તકલીફ થાય. પંચર ટાયર, ગાડીના ટાયર પંચર પડ્યું, ચમ કઈ ચલાવો સાથે માથાકૂટ માર્ગ નહીં. અને અમે પૂછીએ છે અધિકારીને કે તમારું સર્વે થઈ ગયું છે, ઓકે છે, તમારે 2 મહિના પહેલું સાફ કરી જાય, હજી કોઈ જોવા આવ્યો નહીં, અધિકારી કોઈ પૂછવા આવતું નહીં એમાં.
શું માંગ છે હવે આપની?
આ ઝડપી થાય એ બધા માંગ સમાતો જબરજસ્ત થાય એમ ફરીથી અધિકારીઓ ઉપર ઉભા રહે એવું કરવા જોઈએ. બીજું કોઈ ગામમાં ચોપીને જતા રહે માપનો.
ગઈ વખત આ રોડનું કામકાજ થયું, કેવું થયું?
બધું બોગસ જ છે ભાઈ, આ કશું નહીં. તમે જુઓ, કોઈ નહીં, આ બધું રમણ ભમણ જ છે ભાઈ.
આ કયો રસ્તો લાગે છે?
આજે ચાડાથી સાગથળા, સાગથળાથી આગળ જપોડા સુધી પહોંચવાનો રસ્તો આજે છે. અમારા સંસદ ભાઈ ભરતભાઈ ત્યાં પહોંચે એટલા સુધી છે.
પણ હવે બધું જેમ સેમ છે, બધું બબડી ઉંચાઈ જાય છે બધી વસ્તી.
હવે આપની શું માંગ છે?
અમારી તો એ માંગ છે કે ભાઈ, રસ્તો વ્યવસ્થિત થાય સારો અને ડોમર વ્યવસ્થિત પથરાય એવો અમારે જુએ છે ભાઈ.
આ રોડનું વાળું ઉતરજો ઘણી વાર રમશીભાઈ.